આમ કમેન્ટ કરવામાં આવડે કે નહીં આવડતું, જોજો. આપણે એટલું આવડતું નહીં. આ તો હજુ પહેલો ટ્રાયલ છે મારો. એક્ટિવા આવડે એટલે શાયદ મને એવું લાગે કે આવડી જશે, પછી ખબર નહીં. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ચીડિયાના ઘરની શોધ કરવા. આ રહ્યું જો. તડકો ના લાગે એમને, જમીનમાં જ રહેવાનું હોય. નથી જોતી બચારી કીડી ઉપાડતી હતી કાંકરાને.
નથી ઉપાડતી. હા.
આપણા ફ્રેન્ડ ફોલોઈંગ આયા.
ભૈયા, good morning.
Hello guys, like and subscribe करना.
good morning નો આવે.
आपकी वीडियो पे हम चैनल आ गए.
મારે ઇધર.
ગાઈસ, ક્યારની અમારી બે રીલ્સ શૂટ થઈ છે બસ. અને આ સુરત ગાઈસ, અમે રીલ્સ બનાવતા હતા ને તો જો તમે આ બધા આવી ગયા હે અમાર. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આપણે વહેલા વહેલા ઉઠી ગયા સન્ડેના દિવસે પણ. તો ફટાફટ નાસ્તો કરી તૈયાર થઈને પછી જઈએ આપણે કામે. કાલ અહીંયા નારિયેલ કર્યું ને તો આની પર જ મારો પગ આવી ગયો. જો, મને વાગ્યું. મને જ ચમ આમ થાય. તો ચલો હું બ્રશ કરી લઉં. તો ગાઈસ, ચકલા માટે આજ તો ચણ લીધું છે, નાખી આવું. હમણાં વચ્ચે બંધ કરી નાખ્યું હતું. મારે કેમેરો ફેરવવો હોય પણ એક જ મિનિટ હો. એકવાર શીખી જઈને કેમેરો ફેરવતા પણ વાંધો નહીં. અને અહીંયા કારણે ચકલાને, ચકલા નહીં, આ તો કીડિયાને કીડી કીડિયાને હે ને આરામી આવે જો.
કેડી હોય યાર.
કીડી આવે ચાર પૂરા હા ને આ આયો હવે ચા પીયા છે. તો ચલો હું હે ને ચણ નાખી દઉં. એ હે
જાગે રહ્યું, નાની નાની કીડી હોય તો.
સોન કીડિયું હશે એટલું ચામ લગતે નાખ ઢગલે કરે એટલે બધાને ફરવા ના જવું પડે.
આ તને બહુ ચિંતા હે ભાઈ.
આ તો મારી ચિંતા કોઈ નહીં. આ સોચાય જો કશું નહીં બટ્ટુ. તમારા માટે કાલ લેતી આવીશ બિસ્કિટ. એન્ડો લે, આ હું હે ને ચણ નાખું હે પડ્યો કેમેરે પે આની चाहिए था. આ યસ કર નાખ ને. ખાઓ ખાઓ આવો ખાઓ. નથી કાંઈ તાર માટે, કાલ લેતી આવીશ બસ. જો કાંઈ હવે અહીં કને હે ને ચકલા આવવાનું ચાલુ. અહીંયા બધા નાખે છે.
તો વાંધો નહીં, ચાલ. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ચીડિયાના ઘરની શોધ કરવા. આ રહી જો, એક મિનિટ ખાલી હું બદલી નાખું કે મને થોડુંક પાગ લેવા દે. વાટકો પકડતો પેલા ઘર ગોતવું પડશે. આવ્યું તો હે ને, કીડ્યું ઘર બદલી નાખે તરત જ, પણ
હમ
નહીં ઘર ગોતવા મુશ્કેલ છે. આઉચ, આવી ગયા. સબકા અલગ અલગ એરિયા હોતા. જતી નહીં ગયું ને. આ રહી જો, ગોતે જ છે બચારી, કાંકરો કાઢે. લાય મદદ કર દો. એમના ઘર પર કોકે કાંકરો નાખ્યો.
અરે તારો બાપ, એમને તડકો ના આવતો હોય ને એટલા માટે હોય.
અલી, એમને તડકો ના લાગે, એમને જમીનમાં જ રહેવાનું હોય. નથી જોતી બચારી કીડી ઉપાડતી હતી કાંકરાને.
નથી ઉપાડતી. હા,
ભાઈ મારા જોડે સબૂત છે. તું તો માનવા જ ના દે ને બુન. અહીં નામ કરી દે ગવર્મેન્ટ.
એ એમના ઘરે વેચાઈ જાય પછી.
કાંઈ ન થાય, આપણે તો એમની હેલ્પ કરવી છીએ. અમે આજે આ ખાલું કરવાનું છે, આપણે નવું બનાવવું પડશે.
ચલ ચલ વહાં.
તો ગાઈસ, નાસ્તો થઈ ગયો છે, તો હવે જઈએ આપણે જોબ ઉપર. બોલે તો નોકરી. ચલો, અહીંયા કામકાજ ચાલુ છે. આજે મારે મોડું થઈ ગયું. ચલો જઈએ ફટાફટ અને મળીએ હવે આપણે બપોરે. જો તમે તડકો કેવો પડે, આઠ વાગે, સાડા આઠમાં. તો બધાને મળીએ બપોરે, બાય બાય. તો ગાઈસ, કામ કરીને તો હું ઘરે આવી ગઈ, તો જમવાનું બની ગયું, તો ચલો જમી લઉં. જમવામાં હે રીંગણા, રીંગણાનું આવડે, બટેકાનું ને ડુંગળીનું શાક છે ને બાજરીના રોટલાનું શાક. તો ચલો જમી લઈએ. શું રહેવાનું, પેલા બાઈક, પછી રિક્ષા, સોરી રિક્ષા, પછી ગાડી શીખવાની છે, પછી એક દાડો ટ્રેક્ટર શીખીશ, પછી એક દાડો થાર શીખીશ. આમ કમેન્ટ કરવામાં આવડે કે નહીં આવડતું જોજો. આપણે એટલું આવડતું નહીં. આ હજુ પહેલો ટ્રાયલ છે મારો. એક્ટિવા આવડે એટલે શાયદ મને એવું લાગે કે આવડી જશે, પછી ખબર નહીં. આજે તો મીતુ હાકે હે ચુચું ચુચું.
પેલા આમે ધીમું હકાય હે ને, ફૂલ આકે ને તો પછી બાવા જેમ કરી જાય, પછી ઓલો ડાયલોગ આપણી પર શૂટ થઈ જાય, ઉડે તો હા, બાકી કે બાવળિયામાં ગા. શીખું છું હજુ એટલે નથી હેડતી, મને ખબર લાગતી હતી કાંઈક શું. તો ચલો જવા દો હવે. તો ગાઈસ બાઈક આખીને ગરમી ચડી ગઈ છે, તો ચલો થોડા ઠંડા થઈ જઈએ. અહીંયા કામકાજ ચાલુ લાગે. જીરા આપી દો ને.
દસ વાગે આપી દો. હા, પ્લાસ્ટર કરશે તો પછી જરાક ક્યાં જશે? જીરા સ્ટિંગ આવે, જીરા સ્ટિંગ.
તો છે ખારી નહીં
સ્ટિંગ આવી
દે ને.
જીરા લઈ.
હાલે. તો ગાઈસ મેં જીરા આવી ગઈ છે
લેવાનું.
ના. તો ગાઈસ નાઈ તો તૈયાર તો થઈ ગયા હી, તો હવે જઈએ આપણે રીલ્સ બનાવવા. બધા આઈને તૈયાર જ બેઠા હે, તો ચલો જઈએ. બે આ બે વાં એક આ. ચાલ.
આવરો હમણાં.
તો ગાઈસ ક્યાં ના અમે આયા હી પણ એક રિલે શૂટ નથી થતી, ખાલી એક થઈ હે. અને જો હવે હે ને સૂરજ આથમી જાશે રો, અને અહીંયા રીલ શૂટ ચાલુ.
ચલો, હું અહીંયા ગીત ગોતી લઉં.
આ નહીં કરી કોઈ.
એ પ્રમાણે કરી. હા, તો તો કરો કરવો ગીત યાદ છે ને તમને?
આમ આમ કરીશ, આમ આમ કરીને વગાડો.
યાદ ને?
તું ગો આવ.
Let's go.
હા, બાહુ વાહ થઈ જાય. જેકી ગજબ ભૂલી ગઈ, પછી રમવાનું. આવ્યું જ નહીં, કેમેરો આવ્યો જ નહીં.
વગાડો. ચાલુ.
આ બાજુ આવતા
ઘડિયાળ લઈ ઘડિયાળ દે દે. તમે
ગીત સાંભળી લો.
એક હાથ.
ગાઈસ, ક્યારની અમારી બે રીલ્સ શૂટ થઈ છે બસ, અને આ સૂરજ ડૂબી ગયો. ક્યાં કર શકતે? તો કોશિશ કરશ. અહીંયા મેં નહીં આવે તો શેઠ સીણાઈ પહોંચશે, ટેન્શન not. Guys, અમે રીલ્સ બનાવતા હતા ને, તો જો તમે આ બધા આવી ગયા હે અમાર.
બ્લોગ. Guys, hello guys,
તમને ફેમસ જ કર. હા, એમ બસ. તો ચલો, અમે રીલ બનાવી નાખીએ, એમાં મોડું થાય થોડું.
famous कर देना, like and subscribe.
Thank you bro.
શું શર્મા?
ઓ ભૈયા, મેરા વીડિયો બના દે, मैं तो भाग रहा हूं.
અરે યાર, એ બ્લોગિંગમાં હશે.
આ તો અહીંયા ઉભો લે.
भैया, मेरा देखो. Hello guys,
આ બાજુ આવે એટલે મને આમ ફોન પીવો તો ફાવે.
બસ ના પાડે.
એ થઈ ગયું, ભેગા નહીં થતા.
ભેગા થઈ છે.
ભાઈ બનો.
આપણા ફ્રેન્ડ ફોલોઈંગ આયા.
Hello guys, like and subscribe
ભૈયા, good morning.
Good morning ના આવે.
करना. आपकी वीडियो पे हम चैनल आ गए.
हमारे इधर ऐसा ही चलता।
વારે
तुम्हारे इधर ऐसा ही चलता होगा।
ભૈયા અહીંયા ક્યાં ગયા હતા ભૈયા?
તો ગાઈસ, અમે મેદાનમાં રીલ બનાવી નાખ્યા, પછી અમે અહીંયા રીલ બનાવવા હે સીણે જોડે. આ લોકેશન ખબર નહીં કયો છે, કેમ કે સાત દિવસની ભેગી બનાવી પડે, અમને રવિવારે જ ટાઈમ મળે છે, એમાં મારે તો કાઢવો પડે છે. બેબી છે ભચાઉથી આવી છે રીલ બનાવવા માટે, અમે બોલાવી છે.
લાવ
તો આવી રીતના કાંઈક હોય એટલે રાતે આવવું પડે રીલ બનાવવા, ટાઈમ નહીં મળતો કોઈને, હો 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 હોના ધંધામાં બિઝી હોય.
તારા
તો ચલો, અહીંયા ચાલુ જ છે જો બનાવવાનું. કર દો.
આલે તે મમ્મી
લાઈટ મસ્ત.
આલે આલે તે મમ્મી લો બને.
તો ગાઈસ, ફોન સ્વિચ ઓફ થઈ ગયો એટલે હવે અમે ઘરે જઈએ, નકર જવું જ નહીં. તો ચલો જઈએ ઘરે. તો ગાઈસ, ઘરે તો આવી ગયા, તો ચલો હવે જમી લઈ, જમવાનું બની ગયું છે. જમવામાં હે કઢી, ખીચડી, છાશ ને સેવ ટમેટાનું શાક ને રોટલી. તો ચલો જમી લે. તો ગાઈસ, જમી તો લીધું હોય, તો હવે સુઈ જઈએ. બધાને ગુડ નાઇટ એન્ડ મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.